રાખે ને એમાંથી કળશ ભરી લ્યો.
ગુડ મોર્નિંગ મિત્રો, welcome to my new vlog. તો આજે છે આપણી સોસાયટીમાં શ્રી નીલકંઠ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા. આખી સોસાયટીને સરસ રીતે ડેકોરેશન કરી છે, બધું આયોજન કરેલું છે. બધા જ હરિભક્તોને પ્રસાદનું બી આયોજન થયેલું છે. તો ચલો માણીએ આપણે આ અનેરો આનંદ, અનેરો ઉત્સવ. જો મિત્રો, તો મંદિરને પ્રોપર આવી રીતે વિધિ પ્રમાણે બધી રીતે ડેકોરેશન કરવામાં આવ્યું છે. હવનનું આયોજન બી કરેલું છે.
બધા યજ્ઞ કુંડ ઉપર પૂજાનું પાણી અથવા યજમાનોની સાથે કોઈ આવેલા હોય કળશ ભરી લ્યો.
બોલો Har Har Mahadev. એક બાજુ વિધિ ચાલુ છે અને બીજી બાજુ પ્રસાદની તૈયારી બી ચાલુ થઈ ગઈ છે.
બરાબર.
અને રાત્રે કાનગોપીનું જો આ રીતે આયોજન બી કરેલું છે. તો ચલો જોઈએ.
હે ભગવાન, હવે તો ઉભાઈ સંગીતમાં જ થાય.
હા મહારાજ. અરે સંગીત પ્રેમી છે, સંગીતની અરે સંગીતમાં જ ઊભા થાય.
હા.
મેં તમને યાદ કર્યા તો તમારા પીપળિયામાં મોર બોલતા.
તો મિત્રો, શંકર ભગવાનનું મંદિર છે. તો શંકર ભગવાનના મંદિરની એક ખાસિયત એવી રીતની, રીત એવી રીતની છે કે શિવલિંગને ક્યારે બી દ્વારથી લઈ આવવામાં નથી આવતી, એને હંમેશા ઉપરથી નીચે જ લઈ આવવામાં આવે છે. એ જ રીતે એની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. તો તમે કમેન્ટ કરીને બતાવજો, જોઈએ કોને કોને ખ્યાલ છે કે ભાઈ આ આવી રીતે શું કામ કરવામાં આવે છે. પ્રાણ પ્રતિષ્ઠાની કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. હવે જઈએ આપણે નાસ્તો કરવા, pizza ખાતા આવી અને એની પહેલાં આપણે એક્ટિવાને થોડું ઘણું ખવડાવી દઈએ, એને ખવડાવવું જરૂરી છે. ચલો ભાગીએ. આપણે પહોંચી ગયા છીએ કાસલમાં નાસ્તો કરવા માટે. ચલો મળીએ. કરવા જેવા નાખી દે જરાક.
કરી શકાય છે. આ પેલી છે. શું કરવું હે? આ હું આપી ગયા હો ભાઈ? આને કે આના કરતા નો દીધું હોત તો સારું હતું.
હાલો, નાસ્તો થઈ ગયો છે. હવે ભાગીએ આપણે ઘરે. આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ આવતા વ્લોગમાં.